હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ દીવના આંગણે, જ્યાં વાળા પરિવારના પિતૃના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય જે આયોજન કરવામાં આવેલું છે. વક્તા જીગ્નેશ દાદા છે અને અહીંયા જે ખૂબ જ સુંદર મજાનો 13 તારીખથી લઈને 19 તારીખ લગી જે ભવ્ય જે કથાનું આયોજન છે અને 18 તારીખે જે ભવ્ય ડાયરાનું આયોજન છે. એમાં વાત કરીએ તો રાજભા ગઢવી છે, તદુપરાંત અહીંયા સંપૂર્ણ જે જમવાની વ્યવસ્થા છે, તદુપરાંત અહીંયા જે વ્યાસપીઠના આ વિડીયોમાં દર્શન કરાવવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરો, તો ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ડોમની અંદર. ખૂબ જ સુંદર મજાનો વિશાળ જે ડોમ બનાવાયો છે. અહીંયા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાનો છે. અહીંયા જે ગેટ બનાવેલો છે અને રાધે રાધે અને તેમના પિતૃઓના મોક્ષાર્થે જે કથાનું આયોજન કરવામાં આવ્યું છે તેની સંપૂર્ણ માહિતી આ જગ્યા ઉપર બતાવવામાં આવે છે. અને શરૂઆતમાં એન્ટ્રી કરશો ને ડોમની અંદર તો રાધા કૃષ્ણના દર્શન થશે અને એક જેટ અહીંયા બાજુમાં તમે જુઓ, ખૂબ સુંદર મજાના અલગ અલગ ડેકોરેશન કરવા માટે જે વૃક્ષો લાવવામાં આવી રહ્યા છે. અને હવે આપણે પ્રવેશ કરીએ કથા ડોમની અંદર. અહીંયા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાનો જે વિશાળ કથા ડોમનું મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે. અહીંયા ભાવિ ભક્તોને બેસવા માટે ખૂબ સરસ મજાના જે ગાદલાની અને ખુરશીની પણ વ્યવસ્થા કરેલી છે. હેલિકોપ્ટરના પાંખડા જેવા વિશાળ તો પંખા ગોઠવેલા છે. ભાવિ ભક્તોને ગરમી ન થાય તેની સંપૂર્ણ કાળજી આ જગ્યા ઉપર રાખવામાં આવી છે અને ફુવારાની પણ વ્યવસ્થા કરેલી છે. કથાની શરૂઆત 13થી લઈને 19 એપ્રિલ સુધી રહેવાની છે અને ખૂબ જ સુંદર મજાનો જે અહીંયા રાત્રિના માટે દરરોજ સાંજે 7 કલાકે દાંડિયા રસ એટલે રાસ ગરબાનું આયોજન કરેલું છે અને ભવ્ય આજે 18 તારીખે ડાયરાનું આયોજન છે, એમાં રાજભા ગઢવી પણ ઉપસ્થિત રહેવાના છે. ખૂબ સરસ મજાનું જે આ જગ્યા ઉપર વ્યવસ્થા છે અને દરરોજ માટે સવારે 9થી લઈને 1 વાગ્યા સુધીની જે કથાનો સમય રહેવાનો છે. ચાલો હવે આપણે વ્યાસપીઠના દર્શન કરીએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા ખાસ કરીને તો મિત્રો જોડે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ભાવિ ભક્તોને શ્રીમદ ભગવત કથાનું રસપાન કરવા માટે તકલીફ ન પડે તે માટે સરસ મજાની જે એલઈડી સ્ક્રીનનું પણ આયોજન કરેલું છે. બંને સાઈડ ઉપર એલઈડી સ્ક્રીન આવશે. તદુપરાંત અહીંયા જે ભાવિ ભક્તોને નીચે બેસે જે અહીંયા ગાદલાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને જે વૃદ્ધો હોય, મોટી ઉંમરના લોકો હોય તેમની માટે અહીંયા ખૂબ જ સુંદર મજાની જે ખુરશીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. હવે આપણે સ્ટેજ તરફ જઈ રહ્યા છીએ. અહીંયા ખૂબ જ સુંદર મજાની યજમાનો માટે, જે આમંત્રિત મહેમાનો માટે સરસ મજાના જે સોફાની પણ વ્યવસ્થા કરેલી છે બંને સાઈડ ઉપર.
વ્યાસપીઠના દર્શન માટે આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાનું જે સ્ટેજ બનાવેલું છે અને ફૂલડાથી ખૂબ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવ્યું છે. અને સામેની તરફ જે છે ને તે જગ્યા ઉપર જે જીગ્નેશ દાદા શ્રીમદ ભગવત કથાનું રસપાન કરશે તે માટે જે તેમનું સ્ટેજ બનાવવાનું હજી બાકી છે અને ખૂબ તડામાર તેમની તૈયારીઓ થઈ રહી છે. અહીંયા ઘણા બધા ત્યાં ભાવિ ભક્તો દ્વારા જે આયોજન કરવાનું ચાલુ છે અને અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે ડોમની સરસ મજાનો વ્યૂ તમે નિહાળી રહ્યા છો. અહીંયા સાઉન્ડ સિસ્ટમની ખૂબ સારી એવી તડામાર તૈયારીઓ થઈ રહી છે. અહીંયા તમે જો સાંકળ દ્વારા ઉપરની તરફ જે આ સ્પીકરને ટીંગાડવામાં આવે છે અને હજી તેમની તૈયારીઓ થઈ રહી છે. વ્યાસપીઠના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છે અહીંયા જે ભોજન પ્રસાદ માટેની જે વ્યવસ્થા કરવામાં આવી છે તે જગ્યા ઉપર. અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે ડોમની એક જેટ બહારની તરફ આવો ને તો અહીંયા જે મંડપની વ્યવસ્થા કરેલી છે અને અહીંયા વીવીઆઈપી મહેમાનો માટે સરસ મજાની પણ એક સાઈડમાં વ્યવસ્થા કરેલી છે. આમંત્રિત મહેમાનો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા આ જગ્યા પર કરેલી છે. એક જેટ એમની બાજુમાં તે જનરલ પ્રસાદ વિભાગની વ્યવસ્થા છે. ચાલો આપણે તે નિહાળીએ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરો. તમે ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુ વધુ લોકો સુધી શેર કરો, વિડીયોને લાઈક કરો. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરવા માટે આવવાના છે. તેમની ભોજન પ્રસાદ માટેની કઈ રીતના વ્યવસ્થા છે તે હું તમને બતાવી રહ્યો છું. અહીંયા તમે જો ખૂબ જ સરસ મજાના જે ડોમની અંદર જે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જો રોટલીના લોટ બાંધવા માટેનું મશીન છે, તદુપરાંત જે અલગ અલગ વસ્તુઓ જે ક્રશ કરવા માટેનું મશીન છે. હવે આપણે આગળની તરફ જોવા જઈએ તો અહીંયા દાદા દ્વારા તેમજ અલગ અલગ ભાવિ ભક્તો દ્વારા જે ભોજન પ્રસાદ આ જગ્યા ઉપર બનવાનું છે અને ચૂલોની પણ વ્યવસ્થા જે સામેની તરફ કરવામાં આવશે. અને અત્યારે લાઈવ ગરમા ગરમ દાદા ચા બનાવો છો ને, લાઈવ ગરમા ગરમ દાદા ચા બનાવી રહ્યા છે. અને અહીંયા શાક બકાલાનો પૂરેપૂરો આગવો સ્ટોક આ જગ્યા ઉપર આવી ગયો છે. અહીંયા તમને નજીક જઈને બતાવું, અહીંયા બે ફ્રીજો પણ મેકેલા છે, છાશ, દૂધ અથવા ગમે તે વસ્તુ સંગ્રહ કરવા માટે. અહીંયા તમે જો કાચા સીધાનો સંપૂર્ણ સ્ટોક, રીંગણા, બટેકા, ટમેટા, કોબેર, ગાજર અને ટમેટાનો અને બટેકાનો પૂરેપૂરો સ્ટોક છે. અને જો મહેમાનો માટે જે સરસ મજાની પાણીની બોટલો પણ આવી ગઈ છે. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરવાનું છે તેમની રસોઈ બનાવવા માટે સંપૂર્ણ જે વાસણો આ જગ્યા ઉપર આવી ગયા છે. ડીશો અને વાટકાનો સ્ટોક છે. અહીંયા તમે જો બાઉલ, ટમેટા, તપેલા, કીટલી, પછી અલગ અલગ વસ્તુ આ જગ્યા ઉપર ઉપસ્થિત છે. રાધે રાધે મિત્રો, જે જનરલ પ્રસાદ વિભાગની અંદર હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ ગ્રહણ કરવાનું છે તેમની અંદર આપણે પહોંચી ગયા છીએ. અહીંયા તમે જો લાગત એક સાથે 40થી 50 મંડપની અંદર જે ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જો ટેબલ કાઉન્ટરનું વ્યવસ્થા છે. અહીંયા એક કાઉન્ટરની એવા લાગત અહીંયા 10થી 15 જે કાઉન્ટરો ગોઠવવામાં આવે છે અને ભાવિ ભક્તો માટે ભોજન પ્રસાદ માટે ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. તો મિત્રો આ હતો કથા મંડપના સંપૂર્ણ વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં રાધે રાધે લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.